ચલાલામાં શ્રી રામાનંદાચાર્યજીની સાતસો ને પચીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ચલાલા રામાનંદી સાધુ દ્વારા જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી તેમજ અયોધ્યામાં શ્રી રામલલ્લા બિરાજમાન થયા તેમની વર્ષગાંઠની પણ ઉજવણી કરવામાં આવી. ઉજવણીના ભાગરૂપે ચલાલા ભીમનાથ મંદિરથી શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવાયું. ચલાલાની મુખ્ય બજારમાં શોભાયાત્રા ફરી હતી ત્યારે ધારાસભ્ય, સાધુ સંતો, મહંતો તેમજ રાજકીય આગેવાનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ નોંધાવી હતી.
આજે રામાનંદાચાર્યની સાતસો પચીસમી જન્મ જયંતિ નિમિત્તે અમારે રામાનંદી સાધુ સમાજ ચલાલા સમિતિએ જે કાર્યક્રમ કર્યો એને ખૂબ ખૂબ અભિનંદન. અને કાળુભાઈ અને દિનેશભાઈએ મારી તબિયત નાદુરસ્ત હોવાથી એકલા હાથે કામ કરી અને તમ તમામ ટીમને અભિનંદનને પાત્ર બનાવી એ બદલ ખૂબ ખૂબ આભાર.
આજ રોજ ચલાલા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી ખાતે સમસ્ત રામાનંદી સાધુ સમાજ અને દરેક અઢારે આલમના પરિવાર કે ગ્રામજનો વતી આજે ચલાલા મુકામે જગતગુરુ રામાનંદાચાર્યજી મહારાજની સાતસો ને પચીસમી જન્મ જયંતિ ઉજવવાનું આયોજન કરેલ અને ભવ્ય શોભાયાત્રા નીકળેલ અને ત્યાર પછી ધર્મસભાના રૂપમાં પટેલવાડી ખાતે આયોજન કરેલ. સાધુ સંતો મહંતો પણ ઉપસ્થિત રહેલ, આશીર્વચન પાઠવેલ. જેમ જગતગુરુ રામાનંદાચાર્યજીએ દરેક સમાજને જોડવા માટે અને આ જીવન ભવસાગર પાર કરવા માટે જે કાંઈ સેતુ બાંધ્યો હતો, એ સેતુ એવા જ હેતુથી દરેક સમાજને સાથે રાખી અને અમે આ પ્રયાસ કર્યો છે. દરેક સમાજે અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે અને બધાએ મોટી સંખ્યામાં હાજરી આપી અને આજ રોજ આ પટેલવાડી ખાતે આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું જગતગુરુ રામાનંદાચાર્યજી મહારાજનું, અને આવું ને આવું આયોજન દર વર્ષે આથી પણ ભવ્ય બને એવી આશા અને અપેક્ષા સાથે.
આજે ચલાલા દાનેવ ધામ તેમજ ચલાળાના આજુબાજુના તમામ રામાનંદી સાધુ સંપ્રદાય અને જગતગુરુ રામાનંદ આચાર્યજી મહારાજની સાતસો ને પચીસમી જયંતિ નિમિત્તે તેમજ ચલાલા સાધુ સમાજના પ્રમુખ અમારે બાલકૃષ્ણદાસ બાપુ, તુલસીદાસ બાપુ દેવમુરારી ઉર્ફે બાલા બાપુ હરિદર્શન ટ્રાવેલ્સવાળા, તે અમારા પ્રમુખ જ્ઞાતિના પણ આજે ખૂબ અહીંયા લાગણીથી અને જે કાંઈ જયંતિ આ ઉજવાઈ રહી છે બહુ ભાવ વિભોર બધાય તમામ રામાનંદી સાધુ સંતો બધાય ભાવ ભક્તિથી અને બધાય સરસ રીતે પોતાનો સમય ફાળવીને અહીંયા ગુરુ મહારાજ એટલે કે જગતગુરુ રામાનંદ આચાર્યજી મહારાજ, ઘનશ્યામ બાપુએ જે વાત કરીને કે પ્રયાગની અંદર જેમનું પ્રાગટ્ય પ્રાગટ્ય થયું છે એવા ઘાટ ઉપર આજે કુંભ મેળો થયો છે, ત્રિવેણી સંગમ પ્રયાગરાજની અંદર. તો એવા જગતગુરુ રામાનંદ આચાર્યજી મહારાજ કે જેમણે ગામડે ગામડે રામજી મંદિરની સ્થાપના કરનાર.